Surat શહેરમાં ફરીથી ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી. મળતી જાણકારી અનુસાર શહેરના કાપોદ્રા વિસ્તારમાં એક યુવકે યુવતીને ચપ્પુના ઘા માર્યા. મારો ફોન કેમ નથી ઉપાડતી કહીને યુવકે યુવતી પર હુમલો કર્યો. કાપોદ્રામાં મિત્ર સાથે બાઇક પર જતી યુવતીને ચપ્પુના ઘા માર્યા. કાપોદ્રાની ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીનીને છ તારીખે બપોરે કોલેજથી તેના મિત્ર સાથે બાઇક પર ઘરે આવી રહી હતી. તે સમયે ચાર રસ્તા પાસે રિક્ષામાં બેસીને હુમલાખોર ઋતિક વસાવા આવ્યો. આરોપી યુવકે પગલે બાઇકને લાત મારી, જેને કારણે યુવતી સહિત બંને જણા બાઇક પરથી નીચે પટક્યા. ત્યારબાદ તરત જ હુમલાખોર ઋતિક વસાવાએ પોતાની પાસેથી ચપ્પુ કાઢી યુવતી પર હુમલો કરી દીધો. મારો ફોન કેમ ઉપાડતી નથી કહીને ચપ્પુના ઘા મારવા લાગ્યો. જોકે પોતાની પર હુમલો થતાં યુવતીએ બૂમાબૂમ કરી, જેથી પરત જ નજીકના લોકો ભેગા થયા અને હુમલાખોર યુવકને ઝડપ્યો. હુમલામાં યુવતીને આંખના ઉપરના ભાગે અને હાથ તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ. ટોળાએ હુમલાખોરને પકડી તેના હાથમાં ચપ્પુ છીનવી લીધું અને પછી સો નંબર પર પોલીસને જાણ કરતા વરાછા પોલીસ ઘટના સ્થળે પહોંચી. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદના આધારે ચોવીસ વર્ષીય ઋતિક વસાવા સાથે ગુનો નોંધ્યો અને લોકોએ દાખવેલ હિંમતના કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી. આરોપી યુવક હીરાના કારખાનામાં મજૂરીનું કામ કરે છે. ઋતિકને બુધવારે મોડી સાંજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ નહીં મંગાતા જેલ ભેગો કરાયો. હુમલાખોર યુવક યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ હતો. Bureau report, Daily India T V, Surat.